કિંમત ખાલી 29,000 રૂપિયામાં Honda Dream Neo 110 બાઇક આપી દેવાનું છે ગેરંટી સાથે. મિત્રો, આ ભાવમાં તમને ક્યાંય પણ બાઇક જોવા નહીં મળે. વન ઓનર બાઇક છે. Honda Dream Neo 110 બાઇક સાવ પાણીના ભાવમાં આપી દેવાનું છે. કન્ડિશન સારી જોવા મળશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 9601617 064 વાળો. તે નંબર માત્ર મિત્રો જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત, મોડલ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે હોન્ડા 110 ડ્રીમ ન્યૂ બાઇકની મોડલની. 2015નું મોડલ છે, વન ઓનર બાઇક છે. બાઇક માત્ર 29,500ની કિંમતમાં આપી દેવાનું છે. ટીપટોપ કન્ડિશન સારી જોવા મળશે મિત્રો, જોઈ શકો છો. વન ઓનર બાઇક છે, સારી કન્ડિશન જોવા મળશે, એકદમ રનિંગ બાઇક છે, ટાયર સારા જોવા મળશે, મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. સડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. બાઇકનું એન્જિન 100% વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. આ બાઇક મિત્રો નોર્મલ તેવો કલર તમને ઝાંખો મળશે ટાંકી પડિયામાં. તમે મિત્રો કન્ડિશન બાકીની જોઈ શકો છો, સારી કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ બાઇકની આપણે માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ હોન્ડા 110 બાઇકની કિંમત માત્ર 29,500 રૂપિયા રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. 29,500 માત્ર બાઇકની કિંમત રાખેલી છે. અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર મોહવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર બાઇક જોઈને લઈ શકો છો. અને બાઇક લેવાની ઈચ્છા હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરી અને હેરાન ના કરવા. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.